નમસ્કાર, કેમ છો? ખાસ ફેસબુક લાઈવ અમારા અરવિંદ મિલના કામદારો માટે છે. ચિંતા ના કરતો મિત્રો, હવે લગભગ આપણી છે ને જે આચારસંહિતા જે હતી ને એ ગઈકાલે રાત્રે બાર વાગ્યાથી પૂરી થઈ ગઈ છે. અત્યાર સુધી તમને બીકો બતાવતા હતા, પોલીસ બીક બતાવતી હતી, મેનેજમેન્ટ બીક બતાવતું હતું કે આચારસંહિતા ચાલે છે, એકસો ચુમ્માલીસ ચાલે છે, ફલાણું ઢીકણું, આ તે, આ ના કરી શકો. એ બધું હવે પૂરું થઈ ગયું છે, ચિંતા ના કરતા. અને ખાસ તમને ડરાવવા માટે, ધમકાવવા માટે એવા પ્રયત્ન ચાલે છે કે લેબરમાં તમે હારી ગયા છો, તમે તમારી હડતાલ ગેરકાયદેસરની છે એ સાબિત થઈ ગયું છે, તમારા અડતાલીસ કલાકમાં જોઈન થઈ જવાનું, આ કરી દેવાનું, નહીં તો તમને આ કરીશું. એ બાબતમાં ડરવાનો કે બીવાની કોઈ જરૂર નથી. અત્યારે મારી સાથે બહુ બધા અરવિંદ મિલના કામદારો અમે એક મિટિંગ કરવા માટે આવ્યા છીએ અને બધા જ એક વિષય પર ખૂબ ચર્ચા કરી છે. અને બધાને વ્યક્તિગત કદાચ હું ફોન નથી કરી શકતો, મેસેજ નથી કરી શકતો, because of મારું વોટ્સએપ બંધ છે. એટલે દરેક અરવિંદ મિલના કામદાર સુધી આ વિડીયો પહોંચાડી દેજો. ગઈકાલે લેબરની અંદર એક હુકમ થયો છે. સાચી વાત છે કે તમારી હડતાલ ગેરકાયદેસર છે એવું ઓર્ડરમાં લખ્યું છે, પણ બીજું કોઈ જ એવો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો કે તમારે અડતાલીસ કલાકમાં નોકરી પર જતું રહેવું, નહીતર આ પગલાં ભરીશું, આ કરીશું, એવો કોઈ ઓર્ડર થયો નથી, જેની દરેકે નોંધ લેવી. બીજી ખાસ વાત, એક પણ રૂપિયાનો દંડ તમને લોકોને કરવામાં આવ્યો નથી, એટલે ચિંતા ના કરતા. લગભગ આ ઓર્ડર એવું કહી શકાય કે પચાસ ટકા પચાસ ટકા છે. પચાસ ટકા કંપની ફેવરનો છે, પચાસ ટકા તમારા ફેવરનો છે. એટલે ડરવાની કે બીવાની કોઈ જરૂર નથી. તમારી માંગણી એકદમ વ્યાજબી છે ને એટલા માટે જાહેરમાં છાતી ઠોકીને બોલી શકું છું કે લાસ્ટ છ વર્ષમાં એક પણ રૂપિયાનો પગાર વધારો તમારો થયો નથી. એનું સૌથી મોટું કારણ છે તમારું મજૂર મહાજન. હું આક્ષેપ એટલા માટે કહી રહ્યો છું, શરમજનક, કે મજૂર મહાજન કરોડો રૂપિયા આ વર્કરો પાસેથી લવાજમ સ્વરૂપે વસૂલે છે, વર્ષોથી વસૂલે છે. પણ એમનું એકમાત્ર કામ હતું જે ફક્ત દર ત્રણ વર્ષે કરવાનું આવે, ફી દર વર્ષે લેવાની, દર મહિને લેવાની, કામ ફક્ત ત્રણ વર્ષે એક જ વાર કરવાનું, એ પણ છેલ્લા છ વર્ષથી મજૂર મહાજને નથી કર્યું. એક સિંગલ રૂપિયાની પણ ડિમાન્ડ પગાર વધારાની વર્કરો વતી મિલને આપી નથી. સો મળીને મતલબ આ આ જે ઓર્ડર બી થયો છે એનું એકમાત્ર કારણ છે કે ભાઈ કંપની કેસ કરે છે, સામે જવાબ આપનાર આપનાર છે એ મજૂર મહાજન છે, બંને એક જ છે. એટલે મન ફાવે, મતલબ બે મિત્રો વડે નક્કી કરે કે આપણે આ રીતે જીતવાનું છે, આ રીતે જીતવાનું છે, ઓર્ડર એવો જ થવાનો છે. આ બી એવો છે. પણ આ ગેરકાયદેસર હડતાલ નથી, એ અમે હાઈકોર્ટની અંદર સાબિત કરીશું. આ ઓર્ડરને ચેલેન્જ હાઈકોર્ટમાં આપીશું. સેકન્ડ વસ્તુ, ત્યાં સુધી તમામ કામદારો હવે આપણા અસલ લડતની શરૂઆત થાય છે. આપણે કંપનીએ ભેગા નથી થવું, કોઈ ચિંતાનો વિષય નથી. પણ ગુજરાતની અંદર ઘણા બધા નેતાઓ છે, મોટા મોટા નેતાઓ છે, મોટી મોટી રાજકીય પાર્ટીઓ છે, જે બોલે છે કે અડધી રાતે તમને જરૂર પડે અમારા દરવાજે આવો. તો દરરોજ એક દરવાજો ખખડાવવા માટે આપણે અલગ અલગ જગ્યાએ જવાનું છે. દરરોજ હું ગાંધીનગર આવીશ, પહેલો કાર્યક્રમ આપીએ છીએ આપણે મંગળવાર. મંગળવારથી દરરોજ એ કાર્યક્રમની શરૂઆત કરીશું. મંગળવારે સૌપ્રથમ આ વિડીયોના માધ્યમથી મજૂર મહાજનને એક અપીલ કરું છું, એક મેસેજ મોકલું છું, ખાસ ધ્યાન આપજો, તમારા માટે છે. મંગળવારે મિલના તમામ કામદારો તમારી પાસે એ માંગણી અને એક રજૂઆત કરવા આવવાના છે કે તમે અત્યાર સુધી અમારી પાસે કરોડો રૂપિયા લીધા, બદલામાં છેલ્લા છ વર્ષમાં પગાર વધારા માટે તમે કરેલી અરજીના કોઈ પુરાવા આપો. નથી કર્યા, ખબર છે, એટલે તમારે જવાબ આપવા માટે તમારી ઓફિસે રેડી રહેવાનું છે. આ બધા જ કામદારો સૌ પ્રથમ આવશે મજૂર મહાજનની ઓફિસે મંગળવારે. એ કાર્યક્રમ પતશે, અમને ખબર છે એમનાથી કશું થવા નથી, કારણ કે બધા મળીને મલાઈ ખાધી છે. બુધવારે આપણા ગુજરાતની, આપણા ભારતની અને વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટી નું જે કમલમ, ગુજરાતની ઓફિસ એ કમલમ એ ગુજરાતમાં ગાંધીનગરમાં જ છે, કંપનીથી દસ બાર કિલોમીટર વિસ્તારમાં છે. તો બધા જ કામદારો, દસ થી પંદર હજાર લોકો, દસ હજાર કામદારો પ્લસ એમના એમને હું તો એમને અપીલ કરું છું કે તમારા ધર્મ પત્નીને પણ લઈને આવો, તમારા બાળકોને પણ લઈને આવો. વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી એવા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબને આપણે મળવા જઈએ. મને ખબર છે, મેં એવું સાંભળ્યું છે કે મોટા મોટા નિર્ણયો એ સીએમ ઓફિસમાં નહીં પણ કમલમમાં લેવામાં આવે છે, એવું મેં સાંભળ્યું છે. એટલે મને પૂરો વિશ્વાસ છે કે આ બધા કામદારોને આ બધા કામદારોને કમલમથી ન્યાય મળશે એવો મને પૂર્ણ વિશ્વાસ છે. એટલે આ બધા લોકો બુધવારે સવારે અગિયાર કલાકે કમલમ ખાતે પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ અને સીએમ સાહેબ બી ઘણીવાર ત્યાં મળતા હોય છે, એટલે અમે એમને મળીને અરવિંદ મિલના કામદારોને છેલ્લા છ વર્ષથી એક પણ રૂપિયાનો પગાર વધારો નથી કરવામાં આવ્યો એ બાબતની રજૂઆત કરીશું. અમને વિશ્વાસ છે કામ થશે. પણ જો ત્યાંથી પણ કામ ન થયું, ગુરુવારે આપણા દેશના વડાપ્રધાન તો મોદી સાહેબ કદાચ દિલ્હીમાં બેસશે, પણ ગુજરાતનું જેનું નેતૃત્વ આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબે જેને આપ્યું છે એ છે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સીએમ સાહેબ. તો સીએમ સાહેબના બંગલે અમે કદાચ અમને ત્યાં આટલી બધી ભીડને તો ના પહોંચવા દે સચિવાલયમાં, પણ એમના ઘરે તો અમે મળી શકીએ. એટલે સીએમ સાહેબના ત્યાં મળવા માટે, અમે રજૂઆત કરવા માટે દસ હજાર કામદારો આવશું. મને વિશ્વાસ છે મૃદુ અને સરળ સ્વભાવના એવા સીએમ સાહેબ અમારી વાતને સાંભળીને ઓન the spot એ કંપનીના માલિકના ફોન કરશે, કહેશે કે ભાઈ પગાર વધારો કરી દે, ગેરકાયદેસર છે, છ વર્ષથી એક સિંગલ રૂપિયાનો પગાર વધારો નથી કર્યો, કાયદેસર છે. એ સીએમ સાહેબ મને કહેશે, મને પૂરો વિશ્વાસ છે. અને માની લો કદાચ સીએમ સાહેબની પણ જો પીપુડી નથી વાગતી, સીએમ સાહેબની પણ બીક આ કંપનીના માલિકને નથી આવતી, તો શુક્રવારે એકસો બ્યાસી પ્રતિનિધિ ગુજરાતના એમના ક્વાર્ટર્સ છે, સચિવાલય છે, દરેક જગ્યાએ મળશું. જરૂર પડશે સ્થાનિક ધારાસભ્યના ઘરે એ દસ હજાર લોકો જઈશું. નવા નવા જીતેલા સાંસદ સાહેબ એમને કામ આપશું. જેટલા બી પ્રતિનિધિ છે એ લોકો પાસે કામ કઈ રીતે કરાવવું એમને આવડે છે. આવીએ છીએ. મંગળવારથી દરેક કાર્યક્રમોની શરૂઆત થાય છે. અરવિંદ મિલના તમામ કામદારોને અપીલ છે કે હિંમત ના હારતા, ડરશો નહીં, કોઈના બાપથી બીસો નહીં. નોકરીમાંથી કાઢે છે, કાઢવાની ધમકીઓ આપે છે, કોઈને છૂટા કરી દે છે, પણ આ બધા રોલ ગોલ છે. તમને હિંમત તોડવા માટેનું ષડયંત્ર છે. ચિંતા ના કરતા, તમારી માંગણી વ્યાજબી છે. તમારી હડતાલ થયા બાદ સાત દિવસ પછી તમારી સાથે હું જોડાયો છું. તમારી માંગણી કોઈ જ ખોટી નથી એવું મેં અભ્યાસ કર્યો છે એઝ એ લીગલ એડવોકેટ તરીકે. એટલે હું એઝ એ લીગલ એડવોકેટ તરીકે તમારી સાથે છું, પણ આંદોલનકારી રીતમાં પણ મહિપતસિંહ તમારી સાથે ખડે પગે ઉભો રહેવાનો છે. એની સહેજ પણ તમારે ચિંતા કરવાની નથી. ખાસ બધી ચર્ચાઓ કરવા આવી છે. આ બધા લોકો સાથે જે આગેવાનો છે બધા અરવિંદ મિલના આવ્યા છે, એમને કીધું છે અને સોમવારે હાઈકોર્ટની અંદર જે અત્યારે જે આજે લેબરમાં જે ઓર્ડર થયો છે એને ચેલેન્જ કરવા માટે હાઈકોર્ટમાં દાખલ કરશું. સાથે જ મંગળવારથી દરેક જગ્યાએ રજૂઆત કરવાનો કાર્યક્રમ ગાંધીનગરથી જ અમે શરૂઆત કરવા જઈ રહ્યા છે. એ પહેલા અરવિંદ મિલના મેનેજમેન્ટ પાસે અમે સમય આપીએ છીએ. વિચારી લો, માંગણી સ્વીકારી લો, પૂરું થઈ જાય તો સારું છે, નહીતર પછી જે થવાનું છે એ આખું દેશ જોશે. મીડિયા નોંધ લે ના લે કોઈ ચિંતા નહીં. અમારું સોશિયલ મીડિયા એટલું સ્ટ્રોંગ છે કે આખા ભારતની અંદર અરવિંદ મિલ એ કોણ છે, એના ઓનર કોણ છે એ પહોંચાડવાની જવાબદારી અમે લઈએ છીએ. આશા રાખીએ છીએ ખૂબ ટૂંક સમયની અંદર અરવિંદ મિલ પોઝિટિવ રિસ્પોન્સ આપીને આ તમામ કામદારોના હક માટે પોઝિટિવ નિર્ણય લઈને કંઈક કરે તો સારું છે. બાકી મંગળવાર એમાં મંગળ થવાનું છે, બરાબર ને ભાઈ? ચિંતા ના કરતા. તો હાલ ગાંધીનગર છું અને ખાસ આ સમગ્ર પ્રકરણની અંદર Shruti Modi madam, assistant labour commissioner, ખૂબ મદદ કરી રહ્યા છે. એમનો પણ અમે આભાર માનીએ છીએ. અમને વિશ્વાસ છે કે આ કામદારોના હિત માટે ચોક્કસ કંઈક પોઝિટિવ એ કાઢવાના છે અને આશા રાખીએ છીએ કે અમારે આ બધાના દરવાજા ખખડાવવા ના પડે, કામ થઈ જાય. પણ જો કામ નહીં થાય તો કેવી રીતે કામ કરાવવું એ અમને સારી રીતે આવડે છે, એમાં માહિર છું. ઇતિહાસ કાઢી લેજો મહિપતસિંહનો, બરાબર? એટલે મળીએ. Thank you so much. અને બધા કામદારોને આભાર માનું છું અને કહું છું હિંમત રાખજો, ડરતા નહીં, ગભરાતા નહીં. મહિપતસિંહ તમારી સાથે ત્યાં સુધી ઉભા રહેશે જ્યાં સુધી એક કામદાર અમારી સાથે હશે. Thank you, ખૂબ ખૂબ આભાર.